છુંદો બનાવવા માટેની ટીપ જયારે પણ તમે છુંદાની તો ખાટી કેરી લેવાની રાજાપુરી કેરી લેવાની અથવા તો વનરાજ કેરી લેવાની વનરાજ કેરી છુંદા માટે ઉત્તમ છે એ પ્રમાણમાં થોડી ઊંચી ખાટી હોય છે એટલે ખાંડ ઊંચી જાય અને એનો રસો પણ સરસ થાય છે ઘણા લોકો રાજાપુરીનો પણ બનાવતા હોય છે રાજાપુરીની વનરાજ નહોતી મળતી ત્યારે દેશીમાં પણ બનાવતા હતા પણ એમાં ખાડ વધારી જાય છે કેરીની છીણને છીણ્યા પછી એને નીચો નહીં એનો રસો અને થોડું મીઠું નાખી ખાંડ નાખી બરોબર બરોબર મિક્સ છે ખાંડ ઓગળી પછી જ એને તડકે જો તમે મૂકી દેશો તો ક્રિસ્ટલ વધારે થઈ જશે એ ઓગળશે નહીં છુંદા તડકે મૂકો ત્યારે રોજ તમારે નીચે લાવવાનું છે હલાવી અને ફરીથી એને તડકે મૂકવાનું છે બરાબર એક તાર ચાસણી થાય પછી છુંદાના તપેલા નીચે ઉતારવાનું ત્યારબાદ એને ઠંડુ થાય એટલે જ મસાલા નાખવાના છે મરચા ને બરોબર ઝૂંદો ઠંડો થઈ જાય ત્યારે જ મરચું ઉમેરવાનું અને મરચું ઉમેર્યા પછી ક્યારે એને તડકે ની મૂકવાનું ઘણા લોકો કમ્પ્લેન કરે છે કે અમારો ઝુંદો કાળો થઈ જાય છે તો મરચું તમે જયારે પણ ઉમેરો એ પછી તમે એને ઘરમાં જ એક દિવસ રહેવા દો મિક્સ કરી બધા મસાલા મિક્સ કરી ઘરમાં રહેવા દો અને પછી ચોખ્ખી વરણીમાં ભરો ક્યારે તડગે ના મૂકતા ની તો કાળો થઈ જશે થેન્ક યુ